કાકા હે ને ઝૂંપડીનું કામકાજ શરૂ કરી દીધું છે. જો બતાવું.
તો મિત્રો છે ને ઝૂંપડી કરતા કરતા તો ભૂખ લાગી ગઈ હતી, તો બપોરા કરવા બેસી ગયા. તો
હાલ અમે છે ને હવે ઝૂંપડી કરી નાખીએ. હાલો યુટ્યુબ ફેમિલી, અમારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજ છે ને અમારે વાડીએ ઝૂંપડી બનાવવાને અને થોડું કામ કરવાનું.
તો જોતો અમારે કઈ બેન એમ કહે છે ઝૂંપડી બનાવવાનું છે ને થોડુંક કામ કરવાનું છે. તો હું જો અત્યારે કોઈશ ને એક ખાડો તો આપણે કરી મૂક્યો છે ને એક અહીં ઊભો કરી દીધો. તો ઠેઠ બધી વીડિયો બનાવી લેજો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હું ખોટું છું ખાડા. કવિ બેન અમારે બતાવશે કાં કવિ?
હા,
હાલે
શક્કા જવા કરે છે ખાડો. એક ખૂટો તો નાખી દીધો અહીંયા.
હા સને હું કા ખાડો
શક્કા ગા કાઢે છે.
જયદીપ ને તો હે ને ઓલા પર ગયેલા હે મોટા કાપા.
ધાર પાસે જાઠે બતાશે ને આ તડીકો છે એટલે
તો ની અંદર આપણે ધૂળ તો કાઢી લીધી. મસ્ત મજાનો આપણો બગીચો ઊભો છે. જો તમે આ બધે આપણે ડોડાને એવું સોંપેલું છે. અહીંયા વાવેલ છે મહુંદો ને કવિ બેન તમારું બનાવી મસ્ત મજાની એમાં લીંબુડી ઊભી છે. તો ઓલા તો બધે ખૂટા કાપીને આયલા આવે છે.
બધા સાય ઊભી તડીકો લાગે કેટલો.
તો આ કવિ તો અમારે સાણ ઊભી એને તડકે નથી જવા દીધી એટલે.
હા
તો મસ્ત મજાનો તો ઉનાળો પવન આવે છે, દરિયાનો પણ ઘઘડાટ આવતો હશે, તમે સાંભળી લેજો. ને આપણો મોટો બગીચો તો સામે છે, લાઇટ ફૂલ છે. તો આપણે કાંઈ ના કરવાનું, ગાડીને એવું ધોઈ નાખવાનું છે ને આ બગીચાને થોડુંક પાણી પાઈ દેવાનું છે ને ઝૂંપડી કરીએ ને ત્યાં સુધી આપણો વીડિયો તમે જોતા જ રહેજો. કાં કવિ?
હા, કોમેન્ટમાં કહેજો કે
તો મજા આવે રાખે આમ જોઈ લે કવિ ઓલી પર વાદળ તો જોડું. હા હા જો વાદળ તો જો તમે કેમ છે. ઓહો કેવું મસ્તીનું જોઈ લે, મસ્ત વરસાદ આવવાની તૈયારી હોય ને મારા ભાઈ ખેડૂત મિત્રોને.
તો મારા કાકા અશોક કાકા હે ને ઝૂંપડીનું કામકાજ શરૂ કરી દીધું છે. જો બતાવું. જો એટલી સાઈડ એટલી સાઈડ પાંદડા નાખ્યા છે, હજી આ સાઈડ બાકી છે.
તો મિત્રો એટલું ઝૂંપડીનું કામ પોગાડ્યું છે આપણે આ વળાંક.
હા, સૈદીપ છે ને એ પાંદડા આંબા આવે છે. કઈ સૈદીપ?
તો મિત્રો છે ને ઝૂંપડી કરતા કરતા તો ભૂખ લાગી ગઈ હતી, તો બપોરા કરવા બેસી ગયા. હવે
હાલ અમે છે ને હવે ઝૂંપડી કરી નાખીએ, અમે ખાવા બેસી જાય. જો શાક ને રોટલા ને એવું.
તો અમારે રોટલી શાક ને ગવારનું શાક છે, સાઈઝ છે ને આ જો ખાય છે. સૈદી પાસે બેઠો. તો હાલો મિત્રો ખાઈ લઈએ ને પાછા હવે ઝૂંપડીનું કામ થઈ ગયું. હવે આપણે ખાલી કાટમાળ બદલાવાનો છે. કા કવિ?
હા,
દેશી ભાષામાં અમારા કાટમાળ કહેવાય એને. તો હે ને મસ્ત મજાનો પવન આવે ને. હા તો અહીંયા તો કરકલિયા બેઠો બેઠો.
હા, શું મારું પણ કવિનું માથું ન નડે તો. હાલો મિત્રો, ખાઈ લઈએ મસ્ત મજાનું.
બોલો.
તો હું જો ગાડી ધોવા મળ્યો હવે. ગાડી કેટલા રાતથી ધોઈ ન, ગાડી ધોઈ નાખો સરખા પેલા.
જો ગાડીની ઘોડી ખૂટી ગઈ છે, ગાડી ખૂટી ગઈ છે.
આમ લઈને આમ તો મોટું
જયદેવ ગાડીને કાઢે છે.
હવે તો પાંકો લાવી લીધા એટલે ગાડી ન ખોતે.
હા મૂકો, હાલો મૂકો તો ખરા.
હા, એટલે મૂકવાનું.
મૂક. જો અશોક પાણીનો ફુવારો. જો રવિ મૂકે છે પાણો, મુકાઈ જાઓ.
કાટી જે ગાડી આ સર્વિસ કરાવી જો, પંખો નવો નખાવો છે. તો આ ગાડી ધોવા જઈએ હવે, ઓલી ગાડીનો વારો છે આપણે. હવે ઘડીક મોટર બંધ કરી દે, કેમેરા લોહી નાખે ને પેલા તારો મારું મને વાગે તો.
ગાડી મસ્ત ધોવાઈ ગઈ.
હલો, હવે આપણે કામ પર લાગી જાય.
ગાડીમાં
અશોક કાકાની જો તાલપત્રી નાખે છે. જો કેટલો વાસ છે. દરિયો ગાંધે છે. રવિ રવિ કહે છે.
તો હે ને આ દાળ રાખી છે.
હાલો યુટ્યુબ ફેમિલી, અડધી અમારે છે ને ઝૂંપડી બનાવવાનું કામ અડધું આ પૂરું થવા આવશે આગળ.
હલે
જેવા એટલી જ આવે. અશોક કાકા એ પાંદડા નાખે છે. જો આ રવિ પાંદડા અશોક કાકા નંબાવે છે. સવા એટલી બની ગઈ છે. આ સાઈડલી બની ગઈ છે, આ સાઈડલી બનાવે છે. અમારી ઝૂંપડી બનાવી બની ગઈ છે ને આ વધારાના પાંદડા ઓલા ઓલા ભાઈ ને એ કાપી છે. અશોક કાકા બોડી ફિટ કરે. હા, કાપું છું.
તો જો મિત્રો, આપણે એટલે મોકળી ઝૂંપડીનું કામ બની ગયું મસ્ત મજાને. હવે હું હે ને આવી રીતે ઘસીશું તો હરિયો સીધો થઈ જાય વાળો ને બોર્ડ વ્યવસ્થિત ફિટ થઈ જાય. તો મિત્રો હું હે ને બોર્ડ ફિટ કરી નાખું, મસ્ત મજાની આપણી ઝૂંપડી બની ગઈ. અને અત્યારમાં વાગી ગયા છે સાડા પાંચ અથવા છ, ખબર નથી મને હતી, બહુ લેટ થઈ ગયું છે.
હા, સવારના આવ્યા.
ના મિત્રો, વાડીએથી તો આપણે ઝૂંપડી બનાવીને જઈ આવ્યા ઘરે ને અત્યારે તો ફ્રેશ ફ્રેશ થઈને બેઠા. તો આ વ્લોગ આપણે પૂરો કરી દઈએ. કાં ભાઈ, કંઈક મજા આવી વાડીએ ઝૂંપડી બનાવીને.
હા, મજા આવી.
તો હાલો મિત્રો, મળીશું નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય સિયા.
હે રા.
હા, તો જય સિયારામ. મળીશું નવા વ્લોગમાં. Bye bye.